Gujarat Bharat का वो राज्य है जिसने भारत में सबसे पहले अपनी सोलर पावर पॉलिसी बनाई थी। पहले गुजरात में पॉलिसी बनी, इसके बाद हम नेशनल लेवल पर आगे बढ़े। दुनिया में जैसा अभी भूपेंद्र भाई ने बताया, क्लाइमेट के लिए अलग से मिनिस्ट्री बनाने वालों में भी गुजरात बहुत आगे था। जिस समय भारत में सोलर पावर की बहुत चर्चा भी नहीं थी, गुजरात में सैकड़ों मेगावाट के सोलर प्लांट लग रहे थे।
PM modi ગુજરાતને કરોડોના વિકાસ કાર્યોની ભેટ આપશે. દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ થશે. વંદે મેટ્રો અને મેટ્રો ટ્રેન પ્રોજેક્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે, જે અમદાવાદથી ભુજ વચ્ચે દોડશે. એસી કોચ ધરાવતી વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ થશે. આ ટ્રેન સોથી એકસો ત્રીસ પ્રતિ કલાકની ઝડપે દોડશે. વંદે મેટ્રો ટ્રેન તમામ સુવિધાઓથી સજ્જ છે. A C coach, vacuum toilet, automatic sliding door, C C T V, fire detection જેવી અનેક સુવિધાઓ છે. વંદે મેટ્રો ટ્રેનમાં દિવ્યાંગ અને મહિલા કોચની પણ સુવિધા આપવામાં આવી છે. અમદાવાદથી વંદે મેટ્રો સાંજે સાડા પાંચ કલાકે ઉપડશે અને ભુજ રાત્રે અગિયાર વાગ્યે દસ મિનિટે પહોંચશે. જ્યારે ભુજથી ટ્રેન સવારે પાંચ વાગે અને પાંચ મિનિટે નીકળશે, જે સવારે અમદાવાદ દસ વાગ્યે પચાસ મિનિટે પહોંચી જશે. અઠવાડિયાના છ દિવસ ટ્રેન કાર્યરત રહેશે. અમદાવાદથી શનિવાર જશે અને ભુજથી રવિવાર સિવાયના દિવસોમાં વંદે મેટ્રો ચાલશે. અમદાવાદમાં શનિવારે આ બંધ રહેશે. અમદાવાદથી જો ભુજ જવું હશે તો શનિવારે આપ નહીં જઈ શકો મેટ્રોથી, અને ભુજથી જો તમારે અમદાવાદ આવવું હશે તો રવિવાર સિવાયના દિવસોમાં તમે વંદે મેટ્રો ટ્રેનનો ઉપયોગ કરી શકશો. તો જે રીતે આ તૈયાર થઈ ગયો છે આખો પ્રોજેક્ટ, આજે શરૂઆત થવા જઈ રહી છે. પ્રધાનમંત્રી narendra modi ભેટ આપવા જઈ રહ્યા છે. ન ફક્ત વંદે મેટ્રો પરંતુ અમદાવાદ અને ગાંધીનગરની મેટ્રોની પણ શરૂઆત થશે. પરંતુ આ પહેલા પ્રધાનમંત્રી મોદીએ વાવોલમાં સોલાર યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. વાવોલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત સમયે વાર્તાલાપ પણ કર્યો. સંવાદ બાદ લાભાર્થીઓ News eighteen Gujarati પર પોતાની ખુશી વ્યક્ત કરી. News eighteen Gujarati સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં લાભાર્થીઓએ પીએમ સાથે કરેલી ગોષ્ઠીને યાદ કરી. સોલાર વીજળી, વૃક્ષારોપણ, પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા અને સ્વચ્છતાને લઈને પીએમ મોદીએ કરેલા સંવાદની પણ એક ઝલક આપી.
વડાપ્રધાન narendra modi ગાંધીનગરના વાવોલમાં આવ્યા ત્યારે તેમણે લાભાર્થી સાથે સીધી વાતચીત કરી અને આ લાભાર્થી એવા લાભાર્થી હતા જેમણે પીએમ મફત સૂર્યઘર યોજનાનો લાભ લીધો છે. શાલીન ટુ અપાર્ટમેન્ટમાં રહેતા એક લાભાર્થી છે, તેમની સાથે વાત કરીશું. મુझे बताइए किस तरीके से प्रधानमंत्री जी से बात हुई, क्या संवाद हुआ आपका?
नहीं, एक्चुअली ये सोलर पैनल के बारे में आए थे। अपार्ट फ्रॉम that ये स्वच्छ भारत का, then rain water storage, सबके बारे में उन्होंने बताया था एंड सबको बेनिफिट मिला सोसाइटी में। सबको, जितना लोग उन पहचानते हैं, सबको इसके बारे में बेनिफिट बताया तो everybody will get the benefit, इसके बारे में उन्होंने बताया था।
अच्छा, आपने कुछ क्वेश्चंस किए?
ना, कुछ नहीं किए, नहीं किए।
अच्छा, स्पेशली और कुछ बातचीत हुई?
Rain water storage rain water storage अभी नेक्स्ट, अभी सपोज किसी का घर पे छोटे बेबी गर्ल है तो अभी बिजली में हमको फाइव थाउजेंड रुपीज़ बेनिफिट मिलता है, तो yearly it be around sixty thousand rupees.
आ,
तो ट्वेंटी इयर्स में वो कॉलेज जाने के टाइम पे उनका शादी के लिए और एजुकेशन के लिए इलेक्ट्रिसिटी में जितना हम सेव करता है सोलर पैनल के वजह से, उतना बेनिफिट हम वो गर्ल चाइल्ड को पास ऑन कर सकता है। और बॉय से तो भी एजुकेशन एंड अदर पर्पज़ के लिए ये सेविंग्स हम यूज़ कर सकते
प्रधानमंत्री जी जब आए थे तब कितने घरों में गए थे यहाँ पे?
हैं। सेवन।
सेवन घर में गए थे, बिल्कुल। और जो बचत हुई आपकी मफत योजना से, तो वो कितनी बचत हुई, सालाना कितना बचा आपका पैसा?
बट पहले हमारा पाँच से सात हज़ार तक आते थे बिल, अभी तो माइनस टू एटी आया first bill, first bill minus two eighty definitely.
हाँ, first bill, तो अब खुश है आप? ગાંગુલીબેન, શું કહેશો, ખાસ કરીને તમે અહીંયા આવ્યા છો, પ્રધાનમંત્રીજી સાથે વાતચીત કરી, શું વાતચીત થઈ તમારી?
સર જોડે મારા વાત એ થઈ કે તમને સૂર્ય પેનલ લગાવી તો તમને શું ફાયદો થયો, તમને કેટલી વારમાં લગાવી આપી અને તમને જે લગાવવા આવ્યા એમાં તમને કોઈ પ્રોબ્લેમ તો નહોતી થયો અને એમના તરફથી તમને કેવો અનુભવ મળ્યો અને આ કર્યા પછી તમને શું ફાયદો થયો, તમને સબસિડી કેટલા વખતમાં મળી ગઈ, એ બધી ચર્ચા કરી. અને પ્લસ બીજું સરે એવું કીધું કે તમે મા કે નામ વૃક્ષ એમ કરીને દરેક જણે એક વૃક્ષ વાવો, જેથી આજ આ વખતે ગુજરાતમાં વૃક્ષ કપાયા છે એના લીધે વરસાદ વધારે પડ્યો છે, તો શું દરેકના જગ્યાએ વૃક્ષ ઉગાડે આવી રીતે તો આપણને આ સંકટમાંથી આપણે બહાર નીકળી જઈએ. અને બીજું વસ્તુ એમ બી કીધું કે તમે પ્લાસ્ટિકનો યુઝ ના કરો, ઘરેથી તમે કંઈ બી ખરીદી કરવા જાઓ તો થેલો લઈને ઘરેથી જાઓ અને આપના પડોશીને, રિલેટિવને બધાને એવું કહો કે તમે પ્લાસ્ટિક યુઝ ન કરો એમ.
બિલકુલ બિલકુલ, પ્લાસ્ટિક યુઝ ન કરવો, ખાસ કરીને વૃક્ષો વાવો, તે પ્રકારનો એક મેસેજ પણ તેમણે આપ્યો છે. બેન, તમે શું કહેશો, તમારી સાથે શું વાતચીત થઈ અને તે દરમિયાન ખાસ કરીને આ વાતચીત દરમિયાન કયા મહત્વના મુદ્દા છે તે સામે આવ્યા?
પહેલાં તો અમે એમ કીધું કે તમે વડનગરના છો, તમને એમ પણ કીધું કે તમારી વડનગરની દીકરી પટેલ દીકરી છે જે હેન્ડીકેપ છે, બરાબર છે. એ પહેલાં મેડલ જીતીએ તેના વિશે વાત કરી. પછી સરે અમને યોજના વિશે પૂછ્યું કે તમે કેટલા કિલો વોલ્ટનું લગાવ્યું છે, એના વિશે માહિતી આપી, તમને કેટલી બચત થાય છે. બચત થયા પછી સરે ખાલી એટલું નથી કીધું, અમને એમ કીધું કે તમારા દર મહિને જે બચત થાય છે અને તમારા ઘરમાં જે દીકરી જન્મી હોય એના બે વર્ષની થાય અને એ બચતના પૈસા તમે દીકરીના નામે કરો તો એ મોટી થાય છે, તો જે બાર લાખ જેવા દસ લાખ જેવા ભેગા થાય એમાંથી તમે દીકરીના લગ્ન, અભ્યાસ બધું જ તમે કરાવી શકો છો. પ્લસ સરે એમ પણ કીધું કે એટલે સુધી નહીં કે એમનું સૂત્ર છે કે જેમ માના નામે એક વૃક્ષ વાવવું, તો ઘરમાં એક માં હોય તો એના ત્રણ ચાર દીકરા દીકરી પણ હોય, તો એક એક વ્યક્તિ એક વૃક્ષ વાવવું જોઈએ. પ્લસ સરે પ્લાસ્ટિકનો યુઝ કરવાનો ના પાડે, ઇવન કે તમે શાકભાજી લેવા જાઓ તો પોતાની કાપડની બેગ લઈને જાઓ, પ્લાસ્ટિકનો ગંદવાડ નહીં કરશો, પ્લસ સ્વચ્છતા જાળવો. એના વિશે અમને માહિતી આપી અને અમને મળીને આનંદ પણ થયો, એક સપનું પૂરું થયું અમારું.
બિલકુલ બિલકુલ. તમે પ્રધાનમંત્રી સાથે ચર્ચા કરી, પ્રધાનમંત્રીના મુદ્દાને પણ જાણ્યા, પરંતુ એમની અહીં આવવું અને લોકો સાથે વાતચીત કરવા એના હાવભાવને વિગતવાર શું માહિતી હતી?
વિગતવાર એ જ માહિતી હતી કે નાની નાની વસ્તુઓ એને પ્રધાનમંત્રી સાહેબ બહુ જ સારી રીતે સમજી અને આમ સામાન્ય માણસને એને કહેવાય ને કે ભાઈ કેવી રીતે સમજાવવું અને આગળ એનો મેસેજ કેવી રીતે કન્વે થાય છે, એવી રીતે ખૂબ જ એમને માહિતી આપી. જે નાના નાના પોઈન્ટ્સ કહેવાય એમ કે પ્લાસ્ટિકનો પોઈન્ટ છે, સ્વચ્છતાનો પોઈન્ટ છે, બેટી બચાવોનો પોઈન્ટ છે અને બીજી બધા જે કહેવાય કે સોલરનો રિન્યુએબલ એનર્જીનો જે પ્રોજેક્ટ છે એને કેવી રીતે સામાન્ય માણસ સુધી સારી રીતે ચલાવવો અને કેવી રીતે આગળ ચલાવી અને કહેવાય ને કે ભાઈ નાના નાના પોઈન્ટ્સને દરેક સામાન્ય માણસ સુધી પહોંચાડવો, એના માટે ખૂબ જ સારી માહિતી આપી.
બિલકુલ, આ માહિતી સાથે ખાસ કરીને વડાપ્રધાનની જે મુલાકાત છે તે સૂચક બની રહી. કેમેરામેન હિરેન શાહ સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, ગાંધીનગર.
અન્ય સમાચાર પર નજર કરીએ, ડ્રોન કેમેરાથી પકડાયા છે ચોર. દાહોદ પોલીસે ડ્રોન કેમેરાથી તસ્કરોને દબોચ્યા છે. ઝાલોદના લુહારવાડામાં મંદિરમાં ત્રાટક્યા હતા તસ્કરો. અડધી રાત્રે દાહોદ પોલીસે શરૂ કરી હતી કવાયત. પોલીસ અને ગ્રામજનોને જોઈ ચોરો મંદિરની પાસે ખુલ્લા ખેતરમાં ભાગવા લાગ્યા. ખેતરોમાં ઢીચણસમા પાણી તેમજ કાદવ કીચડની વચ્ચે ચોર પાછળ પોલીસ દોડી આવ્યા. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા સૌરભ પાસેથી મેળવી. સૌરભ, પરિસ્થિતિ શું હતી, શું જાણવા મળી રહ્યું છે, ડ્રોન કેમેરાની અંદર કઈ રીતે મદદ મળી છે?
જી, બિલકુલથી કહી શકાય કે ઝાલોદના જે લુહારવાડા પાસે એક મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં ચોરો ભરાયા હતા. ત્યાં મંદિરના તાળા તોડી અને જે ચોરો જે અંદર પ્રવેશ કર્યો હતો ત્યારે તાળા તોડવાની અવાજ જે આસપાસના લોકોને આવતા આસપાસના લોકો પણ જાગી ગયા હતા અને તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો હતો. D Y S P D R Patel, P S I Rathwa સહિતની જે ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી અને તાત્કાલિક જે ચોરોને પકડવા માટેની કામગીરી પણ કરી હતી. પોલીસ અને ચોરો વચ્ચે જે દોડધામ પણ મચી હતી. કહી શકાય કે ખેતરોમાં જે ચોરો ઘૂસી ગયા હતા અને ખેતરોમાં ઢીચણસમા પાણી હતા ત્યારે પોલીસ પણ તે ઢીચણસમા પાણીમાં ચોરોને પાછળ પડી હતી અને જો કે કહી શકાય કે આ સંદર્ભે જે ચોરોએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો ત્યારે પોલીસે જે બે ચોરોને પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી અત્યારે હાથ ધરી છે. સમગ્ર બનાવ સંદર્ભે અન્ય ચોરોને પકડવા માટે પોલીસ દ્વારા ડ્રોનની પણ મદદ લેવામાં આવી હતી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ડ્રોનની મદદથી ચોરને પકડવામાં આવ્યા છે. નવી ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે.
સુરતમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો જોવા મળ્યો છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી દોઢ વર્ષની બાળકી મેગ્નેટિક માળા ગળી ગઈ જવાની ઘટના બની હતી. બાળકી રમતી વખતે અઢાર મણકાની મેગ્નેટિક માળા ગળી ગઈ હતી. સ્મીમેર હોસ્પિટલના તબીબોએ ત્રણ કલાકમાં સફળ સર્જરી કરી માળાને બહાર કાઢી હતી. બાળકીનો જીવ બચાવ્યો હતો. માળા ગળી જતા બાળકીને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો અને ઉલટીઓ થવાની શરૂ થઈ ગઈ હતી. પરિવાર બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડતા ડોક્ટરે એક્સરે કરતા પેટમાં મણકાની માળા દેખાય. માળાને લઈ બાળકીના આંતરડાની દિવાલમાં કાણા પણ પડી ગયા હતા, જેથી ડોક્ટરોએ આંતરડાના કાણાની સારવાર કરી બાળકીનો જીવ બચાવ્યો. તબીબોએ બાળકોના વાલીઓને એક સંદેશ પણ પાઠવ્યો છે.
નાના બાળકોના વાલીઓને મારો એક ખાસ સંદેશ છે કે આવા નાના ગળી શકાય તેવા રમકડાઓ, જે રમકડાના પાર્ટ્સ છૂટા થઈ જતા હોય એવા રમકડાઓ અને નાની નાની વસ્તુ જેવું કે ટાંકણી, પેન્સિલનું ઢાંકણ છે, મણકાઓ છે, લખોટીઓ છે, સેલ છે, બટન સેલ છે, એ બધી વસ્તુઓ બાળકોના રીચની બહાર રાખો.
અંબાજીના મેળામાં નકલી ચલણી નોટો ઘુસાડવાના કારસ્તાનનો પર્દાફાશ થયો છે. અંબાજીના મેળામાં ડુપ્લિકેટ not સાથે એક વ્યક્તિની ધરપકડ થઈ છે. રૂપિયા પાંચસોના દરની બસો ને ચાલીસ નકલી ચલણી નોટો ઝડપાઈ છે. પ્રસાદીના કાઉન્ટર પર નકલી નોટો વટાવવાનો કર્યો હતો પ્રયાસ. ભાભરના બુરેઠા ગામના વ્યક્તિએ એલસીબીએ પકડી લીધો છે. એક લાખ વીસ હજાર રૂપિયાની નકલી નોટ જપ્ત કરી છે. બધી જ નકલી ચલણી નોટનો નંબર એક જ હોવાનું જાણવા મળ્યું. કૌભાંડના અન્ય લોકોની સંડોવણીને લઈને પણ પોલીસે શરૂ કરી તપાસ.
એમાંથી ટીમને માહિતી મળી હતી કે એક વ્યક્તિ પ્રસાદીના કાઉન્ટરની પાસે ખોટી નોટો છે એ વટાવવાની કોશિશ કરી રહ્યો છે, જેની માહિતી મળતા તત્કાલ ધોરણે અમારી એલસીબી એસઓજીની ટીમે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી આશરે એક લાખ વીસ હજાર રૂપિયાની પાંચસોના દરની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. તે અમારા ભાભરના તાલુકાના બુરેઠા ગામનો વ્યક્તિ છે, તેનું નામ ભરત પ્રજાપતિ છે. હાલમાં અમારી ટીમ કામ કરી રહી છે કે એ આટલી બધી મોટી સંખ્યામાં નોટો એની પાસે ક્યાંથી આવી અને કોણે તેને આપી, જેથી કરીને એના મેઇન સોર્સ સુધી.